નમસ્કાર મિત્રો, આજે સાંભળીએ zaverchand meghani રચિત Saurashtra ni rasdhar ભાગ 1, વાર્તા આહિર ની ઉદારતા. આમ તો જુઓ આયર, કાં શું છે? આ જોડી તો જુઓ, આ આપનો વિકમસિંહ ને વહુ સોનબાઈ. અરે એની એકબીજાની માયા તો નરખો, મને તો આંસુડા આવી જાય છે. આયરાણી અતિ હરખ ગેલી કાં થઈ જા અટાણથી? મને આપણું બાળપણ સાંભળ્યું આયર. ભાદરને કાંઠે નાનું ગામડું છે. માગસર મહિનાની શિયાળુ સવારની મીઠી તડકીમાં ડોસો ને ડોસી બેઠા છે. ફળિયામાં બે છોકરા એક વાછરડીની કૂણી ડોક પંપાળે છે. બેઉ જણ ઝાઝું બોલતા નથી, પણ બેઉની આંખો સામસામી હસી રહી છે. બુઢા ધણી ધણિયાણી આ બાળકોને જોઈ જોઈ હરખથી ગળગળા થાય છે. ડોસાનું નામ વજસી ડોસો ને ડોશીનું નામ રાજીબાઈ. જાતના આયર છે. ભાદર કાંઠે ખેડનો ધંધો કરે છે. આગેડ અવસ્થાએ એને એક દીકરો ને દીકરી અવતરેલ. બીજું કાંઈ સંતાન નહોતું, એટલે બહુ બચરવાળોના અંતરમાં કદી ન હોય તેવો આનંદ વજસી અને રાજબાઈને થતો હતો. આજે એ અધૂરું દુઃખ પૂરું થયું હતું, કેમ કે દીકરા વિકમસિંહની નાનકડી વહુ સોનબાઈ પોતાને માવતરથી સાસરે વાઢની શેરડી ખાવા આવી હતી. પાંચેક ગાઉ ઉપરના ટુકડા ગામડામાં એક આબરૂદાર આહિરને ઘેર વિકમસિંહનું વ્યવસાય કરેલું હતું. સારે વાર પરબે વજસી ડોસા સોનબાઈને તેડાવતા અને થોડા દિવસો રોકાઈને સોનબાઈ પાછી ચાલી જતી. વિકમસિંહ 10 વર્ષનો અને સોનબાઈ 8 વર્ષની. કળજુગીયો વાવ આવ્યો નથી. ભોળા વર વહુ આગેથી એકબીજાને જોઈ લેતા, સામસામા મીટ માંડીને ઊભા રહેતા. નિરખતા ધરવ થતો નહોતો. માયા વધતી જતી હતી. ચાર જમણ રોકાઈને જ્યારે સોનબાઈ માવતર જાતી ત્યારે વિકમસિંહ એકલો ભાદર કાંઠે ભાગી જઈને છાનો માનો રોયા કરતો. પાછો બીજા પરબની વાટ જોઈને કામે લાગતો. કામ મીઠું થઈ પડતું. રૂપી બોન, તુને મારે માથે ખરેખરું હેત છે? હા, ખરેખરું. તો માને અને બાપુને એક વાત કહી આવીશ. શું? કે મારે પરણવું નથી, ઠાલા મારા વિવાહ કરશો નહીં. રૂપીબેન વિકમસિંહની સામે ટગર ટગર જોઈ રહી, હસી પડી. લે જા જા ઢોંગીલા, એવું તે કહેવાતું હશે? અમથો તો સોનબાઈ જાય છે ત્યાં આંસુડા પાડેસ. રૂપી મારી બોન, ભલી થઈને હસમાં, તે મારું એટલું વેણ બાપુને કહી આવ, મારે નથી પરણવું. પણ કઈ કારણ?
કારણ કંઈ નહીં, બસ મારે નથી પરણવું. એટલું કહેતા વિકમસિંહના ડોળા ઉપર જળજળિયા ફરી વળ્યા. રોઈ શીત પડ્યો. વીરા મારા સમ, બોનના સમ, ખમ્મા તુને ભાઈ, તારા મનમાં શું થાય છે બાપા, બોલ તો ખરો. એટલું કહીને રૂપી પોતાની ઓઢણીના પાલરથી ભાઈના આંસુ લોચવા લાગી. ભાઈનું રોતું રૂપાળું મોઢું બે હાથમાં ઝાલી લીધું. ભાઈના ગાલ પર પોતાનો ગાલ પંપાળીને પૂછવા લાગી, મને મરતી દેખ ભાઈ, બોલ શું છે? સોનબાઈ નથી ગમતી? એનું કાંઈ હીણું સાંભળ્યું છે? વિકમસિંહની આંખમાં આંસુ વધ્યા. બહેનનું હૈયું પણ કાંઈ સમજ્યા વગર ભરાઈ આવ્યું. 18 વર્ષની ભરજોવાન અવસ્થાએ પહોંચેલા દીકરાના વિવાહ માટે બુઢો બાપ તૈયારી કરતો હતો અને આ પહેલી છેલ્લી વારનો દીકરો પરણાવવા હરખ થકી ગાંડી ઘેલી બની ગયેલી ઘરડી માએ તો આખા ખોરડા ફરતા ઓળીપા, ગાર, ગોરમટી, દળવા, ભરડવા ને ચાકડા ચંદ્રવાની શોભા વગેરે આદરી દીધું હતું. રૂપીબેન હરતા ને ફરતા ભાઈના ગીતો જ ગાયા કરતી. એમાં બીના બની ભાઈનો સંદેશો લઈને બેન બાપુ પાસે ગઈ. બોલી, બાપુ, ભાઈ કહે છે નથી પરણવું. નથી પરણવું? ડોસો હસી પડ્યો. સાચે જ બાપુ, હસવા જેવું નથી, ભાઈ રોતો હતો. ડોસાએ વિકમસિંહને બોલાવ્યો. હોકાની ઘૂંટ લેતા લેતા પૂછ્યું, પણ કારણ શું છે? વિકમસિંહની પાંપણ ધરતી ખોતરતી હતી, એનાથી કાંઈ જવાબ દેવાયો નહીં. તુને ઠેકાણું ન ગમતું હોય તો બીજે વેવિશાળ કરીએ. ના બાપુ, એ કારણ નથી. ત્યારે શું કારણ છે? હવે તો હું માંડ માંડ એકાદ પછેડો ફાડીશ અને તારી મા પણ ખર્યું પાન ગણાય. અમને અવતાર ધરીને આ પહેલો છેલ્લો એક લાવો તો લેવા દે બાપ, અમારા મોત સુધરશે. બાપનું દયામણું મોં દેખીને વિકમસિંહ ઘડીભર પોતાનું દુઃખ વિસર્યો. ચૂપ રહીને ચાલ્યો ગયો. બાપે માન્યું કે દીકરો માની ગયો. કોઈને બીજો કશોય વહેમ ન ગયો. કોઈને સાચી વાતનું ઓહાણ પણ ન ચડ્યું. લગ્ન થઈ ગયા. 16 વર્ષની સોનબાઈ સાસરે આવી. અંતર ફાટ ફાટ થતું હતું. આજે મેળાપની પહેલી રાત હતી. મીઠી ઢાઢ, મીઠી સગડી અને મીઠામાં મીઠી પ્રીતડી એવી મહા મહિનાની ગળતી રાત હતી. ચોખ્ખા આભમાં ચાંદો ને ચાંદરડા નીતરતા હતા. એવી મહા મહિનાની રાતને પોરે બાપુના પગ દાબીને વિકમસિંહ ઓરડે આવ્યો. પોતે જાણે ચોરી કરી હોય એમ લપાતો લપાતો આવ્યો, ઊભો થઈ રહ્યો. આશાભરી સોનબાઈએ ધણીના મોં પર લગ્નની પહેલી રાતના તેજ દીઠા નહીં. નાનપણના ઉમળકા જાણે ક્યાં ઉડી ગયા છે. પૂછ્યું, કાં આયર, શું થઈ ગયું? વિકમસિંહ ગળગળો થઈ ગયો. થોડી વાર તો વાચા જ ઉઘડી નહીં. ઓઠે આવીને વેણ પાછા કોઠામાં ઉતરી ગયા. સોનબાઈ ઢુકડી આવી, કાંડું ઝાલ્યું. તું મને અડીશમાં આયરાણી, હું નકમો છું. કાં?
હું પુરુષાતનમાં નથી. મા બાપને મેં ઘણી ના પાડી હતી, પણ કોઈએ મારું કયું માન્યું નહીં, કોઈ મારા પેટની વાત સમજ્યું નહીં. તે પણ શું છે? બીજું તો શું કરું? આણું આવે ત્યાં સુધી તો તારે રોકાવું જ પડશે. પછી માવતર જઈને બીજો વિવાહ ગોતી લેજે. મેં તને બહુ દુખી કરી, ભાગ્યમાં માંડ્યું મિથ્યા ન થયું. અરે આયર, આમ શીત બોલો છો? એથી શું થઈ ગયું? કાંઈ નહીં, આપણે બે જણા ભેગા રહીને હરિભજન કરશું. સાંભળીને વિકમસિંહનો ચહેરો ચમક્યો, વળી ઝાંખો પડીને બોલ્યો, ના ના, તારું જીવતર નહીં બગાડું. મારું જીવતર બગડશે નહીં, સુધરશે. તમ ભેળી સુખમાં રહીશ, બીજી વાતો મેલી દ્યો. ખોળામાં માથું લઈને મોવાળા પંપાળતા પંપાળતા સ્ત્રીએ પુરુષને સુવાડી દીધો. વિકાર સંકોડીને પોતે પણ નિંદરમાં ઢળી. કોડિયાના દીવાની જ્યોત બે જણાના નિર્દોષ મોઢા ઉપર આખી રાત રમતી હતી. એવી એવી નવરાતો વીતી ગઈ. દસમે દિવસ માવતરને ઘરેથી સોનબાઈનો ભાઈ ગાડું જોડીને બહેનને તેડવા આવ્યો અને દસમી રાતે વિકમસિંહે સોનબાઈને રજા દીધી. તું સુખેથી જા, હું રાજી ખુશીથી રજા દઉં છું. હઠ કર માં, ઉગ્યો અને આથમતા વાર લાગશે. આયર ધક્કો દઈને સીધ કાઢો છો? મારે નથી જાવું, તમારી જોડે જ રહેવું છે. મારે બીજું ત્રીજું કાંઈ નથી કરવું. એના પગ ઝાલીને સોનબાઈ ચોદાર રોઈ પડી. એમને એમ આંખ મળી ગઈ. સવારે ઉઠીને ગાડા સાથે પિયરના કુટુંબની જે છોડી આવેલી એની મારફત પોતાના ભાઈને કહેવરાવ્યું કે મને તેડી જશો તો મારું સારું નહીં થાય. મારે લાખ વાતે પણ આવવું નથી, તમે વહેલાસર પાછા ચાલ્યા જાઓ. ભાઈને કારણ સમજાણું નહીં, પણ એને લાગ્યું કે આગ્રહ કરીને બહેનને તેડી જવાથી ઘરમાં કાંઈક કલેશ થવાનો હશે. એટલે એણે વેવાઈને કહ્યું, વત્સી પટેલ, મારાથી ભૂલમાં તેડવા અવાઈ ગયું છે, પણ આ તો કમૂરતા હાલે છે. એ વાતનું મને ઓસાણ નહોતું. હવે ફરીવાર લેવા આવીશ. એટલું કહીને ભાઈએ ગાડું પાછું વાળ્યું. વચ્ચીને રાજીબાઈ ડોસા ડોસી બે હવે જગ જીત્યા હોય એવા સુખના દિવસો વિતાવે છે. સામી ઓસરીએ બેઠા બેઠા બે ડોસલા પોતાની ડાઈ ડમરી દીકરા વહુના દિલનો વળાંક જોયા કરે છે. પરોડીએ વહુ ઘરઘંટી ફેરવે છે, સૂરજ ઉગે વહુ વલણું ઘુમાવે છે, ભેંસો દોવે છે, વાસિંદા વાળી ફળિયું ફૂલ જેવું છીંક આવે તેવું ચોખ્ખું બનાવે છે. મોતી ભરેલી ઈંઢોણીએ ત્રાંબાળો હેલના બેડા લઈ આવે છે ને પાછા 10 જણાના રોટલા ટીપી નાખે છે. નાની વહુ વીજળી જેવી ઘરમાં ઝબકારા કરી રહી છે. શું એનું ગરવું મોઢું! સાસુ સસરાને હેતના ઝળહળિયા આવી જાય છે. વાતો કરે છે, હવે તો આયરાણી એક વાત મનમાં રહી છે, આ રૂપીને કોઈ સારું ઠેકાણું મળી જાય એની ફિકર આપણે શી પડી છે આયર? એને ભાઈ જેવો ભાઈ છે, આફરડો રૂપીને ઠેકાણે પાડશે. પોતાના સુખમાં બેનનું સુખ વિસરી તો નહીં જાય ને? પણ મારી ચતુર વહુ ક્યાં વિસરવા દે એવી છે? આયરાણી તોય એક અબળખા રહી જાય છે હો. શી આ ખોળો ખાલી છે એ નથી ગમતું. કાલું કાલું બોલતું હોય, ખોળા ખૂંદતું હોય, મૂછું ખેંચતું હોય, એવું ભગવાન આપે એટલે બસ. એવા થોડાક દી જોઈને જાય એટલે સદગતિ આપશે આયર. મારો વાલો ઈએ આપશે. આપણે માથે વાલાજીની મહેર છે. સતયુગિયા વૃદ્ધ ધણી ધણિયાણી આશાને તાંતણે જીવ ટંગાડીને જીવતા હતા. એને માયલા ભેદની ખબર નહોતી. ભાદર કાંઠાની વાડીઓ ગહેકતી હતી. લીલી ઘટામાં પંખી માળા નાખતા હતા. આઘે આઘે ઊની લૂ વાતી હતી અને તરસ્યા હરણા ઝાંઝવાના જળને લોભે દોડ્યા જતા હતા. વિકમસિંહ સાથી આંકતો આંકતો ઊભો રહી જાય છે. સમજ્યા વગર બળદની રાશને ખેંચી રાખે છે. વિચારે ચડે છે, આ સ્ત્રીના રૂપગુણને મેં રોળી નાખ્યા. આવા સોજા શીળને માથે મેં કુવાડો માર્યો. આ બધું મેં શું કરી નાખ્યું? માણસોને મેં વાતો કરતા સાંભળ્યા છે કે પુરુષાતણ વગરના પુરુષો તે સ્ત્રીના લુગડા પહેરી પાવૈયાના મઠમાં બેસવું જોવે, નહીં તો સાત જન્મારા એવા ને એવા આવે. હું ભાગી જાઉં, આ સ્ત્રી પણ મારા ફાંસલામાંથી છૂટીને સુખી થશે. પણ મારા ઓશિયાળા મા બાપુને મારી પંખણી બોનનું શું થશે? નિશાસો મૂકીને વિકમસિંહ વળી પાછો સાતીડે વળગતો, પણ એને જંપ નહોતો. 4-5 મહિના આમ ચાલ્યું તેવામાં વચ્ચી ડોસો ગુજરી ગયો. રાજી ડોશી પણ એની પછવાડે ગયા. હવે વિકમસિંહનો માર્ગ મોકળો થયો. રાતે જ એણે વાત ઉચ્ચારી, તને ઘણા મહિના થઈ ગયા માવતર ગઈ નથી. તે દી તારો ભાઈ બાપડો કચવાઈને પાછો ગયેલો, તારા માવતર પણ કોચવાતા હશે. માટે રાજી ખુશીથી એક આંટો જઈ આવ ને. હા, તમે મને ફોસલાવો છો, મારે નથી જવું. ના ના, તું વહેમાં નહીં, લે હું ભેળો આવું. હા તો જઈ આવીએ. ગાડું જોડીને બે જણા ચાલ્યા. સોનબાઈના માવતરને આજ સોનાનો સૂરજ ઉગ્યા જેવું થયું. પનિયારીઓના ને ચોરે બેઠેલા માણસોના મોંમાં પણ એક જ વાત હતી કે કાંઈ જોડલી જામી છે, કાંઈ દીનો નાથ તૂટ્યો છે. વિકમસિંહે પોતાના સસરાને એકાંતે લઈ જઈને ફોડ પાડ્યો. મારે નગર જઈને પાવૈયાના મઠમાં બેસવું છે. હું રાજી ખુશીથી છોડું છું. મેં મહાપાપ કર્યું છે. હવે સારું ઠેકાણું ગોતીને ઝટ આપી દેજો.
વાત સાંભળીને સોનબાઈનો બાપ સમસમી રહ્યો. એને પણ સલાહ દીધી કે સાચું ભાઈ, નગર જઈને કરમ ધોવો, તે વિના ભૂંડા અવતારનો આરો નથી. બાપ બિચારો સોનબાઈના મનની વાત નહોતો જાણતો. એણે માન્યું કે દીકરીના દુઃખનો પણ ઉપાય થઈ શકશે. એણે એ વાત પેટમાં રાખી લીધી. બીજે દિવસે વાળું કરીને સૌ સૂઈ ગયા. પરોણા તરીકે વિકમસિંહની પથારી તો ફળીમાં જ હતી. ચોમાસાની રાત હતી, મેઘ વરસતો હતો. કોઈ સંચળ સાંભળીને જાગે તેવું નહોતું. એવે ટાણે ગાડો જોડીને વિકમસિંહ સાનો માનો નીકળી ગયો. ચોમાસાની રાતમાં તમરા રસ્તાની બે દિશે રોતા હતા. નદી નેરા ખળખળીને દોડતા જાણે કાંઈ ખોવાણું હોય એની ગોતણ કરતા હતા. પ્રભાતે જમાઈની ગોતણ ચાલી ત્યારે સોનબાઈના બાપે સૌને બધી વાતનો ફોડ પાડ્યો. સાંભળીને ઘરમાં સૌ નાના મોટાએ શ્વાસ હેઠા મેલ્યા. માએ માન્યું કે મારી પદમણી જેવી દીકરી જીવતા રંડાપામાંથી ઉગરી ગઈ. આખા ઘરમાં એક સોનબાઈનું જ કાળજું ખવાણું. મનમાં બહુ પસ્તાવો ઉપડ્યો. આય હું શીદ આવી? અરે મને ભોળવીને ભૂલવાડી ગયો, મને છાની રીતે છેતરી, મારો શો અપરાધ હતો? સાની સાની નદી કાંઠે ગઈ, છીપર ઉપર બેસીને ખૂબ રોઈ લીધું. હવે ક્યાં જઈને એને ચાલું? ઘણા વિચાર કર્યા, પણ લાજની મારી એની જીભ માવતર આગળ ઉપડી નહીં. થોડા દિવસે ખબર આવ્યા કે વિકમસિંહ તો પોતાની ઘર સંપત કાકાને સોંપી રૂપીને સારે ઠેકાણે પરણાવવાની અને સંપત એના કરિયાવરમાં આપવાની ભલામણ દઈ બેનને ખબર કર્યા વગર ઘોડીએ ચડીને નગરના મઠમાં પાવૈયો થવા ચાલ્યો છે. સોનબાઈની રહી સહી આશા પણ કરમાઈ ગઈ. રોઈ રોઈને એ છાની થઈ ગઈ, પણ એને સંસાર સમુદ્ર સમો ખારો થઈ પડ્યો. એની આંખ સામેથી એક ઘડી પણ આયરનું મોં અળગું થતું નથી. થોડા દિવસે ત્યાંથી લસગાંવ દૂરના એક ગામડાના ઘરભંગ થયેલા એક લખમશી નામના આબરૂદાર આહિરનું માગું આવ્યું. બાપે દીકરીના દુઃખનો અંત આવ્યો સમજી માગું કબૂલ કર્યું. માએ દીકરીને પહેરાવી ઓઢાવીને સાબદી કરી. મીઠડા લઈને મા બોલી કે બાપ મારા ફૂલ, હરીની મોટી મેર, તે તારો ભવ બગડતો રહી ગયો. સોનબાઈનું અંતર વિંધાઈ જતું હતું, પણ એની છાતી ઉપર જાણે એવો ભાર પડી ગયો કે પોતે કાંઈ બોલી જ ન શકી. નવા ધણીની સાથે નવે ઘેર ચાલી. શિયાળાના દિવસો છે. આંબમાંથી કુંજડાએ નીચે ઉતરીને જાણે પાતળે જીભે સંદેશ દીધો કે મેઘ ગયો છે, લાણી પડી ગઈ છે, ગામડા ખાલી થઈને સીમો વસી ગઈ છે, ધાનના ડુંડા વઢાઈ રહ્યા છે, નીચા નમીને મોલ વાળતા દાડિયા વચ્ચે વચ્ચે પોરો ખાવા ઊભા થાય છે.
અને દાતરડી ગળે વળગાડી દઈને મીઠી ચલમો પીવે છે. છોડીઓ એકબીજાને હસતી ગાય છે, ઓલ્યા પાંદડાને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી, ઓલી મોતરડીને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી, એનો સાસરો વાણે આવ્યા હો પાંદડું પરદેશી, મારા સસરા ભેળી નહીં જાઉં હો પાંદડું પરદેશી, એનો પરણ્યો આણે આવ્યા હો પાંદડું પરદેશી, મારા પરણ્યા ભેળી ઝટ જાઉં હો પાંદડું પર. પંખી ઉડે છે, ટોયા હંકારે છે. ચોમાસામાં ધરાયેલી ઢાઢી પૂચી ભો કઠણ ના બની જાય તે પહેલા ખેડી નાખવા માટે ડાયા ખેડૂતોએ સાંતીડા જોડી નાખ્યા છે. લખમસીએ પણ ખાડામાં ડુંડા નાખી પોતાના ખેતરમાં હળ જોડ્યું છે. આઘેડ ઉંમરનો લોઠકો આદમી રૂડો લાગે છે. એના ખેતરની પાસે થઈને જ એક ગાડા માર્ગ જતો હતો. તે માર્ગે ગામમાંથી એક ભતવારી ચાલી આવે છે. એ ભતવારી સોનબાઈ છે. બપોર ટાણે શાંતિ છૂટવાને સમયે સોનબાઈ નવા ધણીને ખેતરે ભાત લઈ જાય છે. ધીરા ધીરા ડગલા ભરે છે. સામેથી પાવૈયાનું એક ટોળું તાળોટા વગાડતું ચાલ્યું આવે છે. એને દેખતા જ સોનબાઈને વીતેલી વાત સાંભળી આવી. તરીને પોતે ટોળું વટાવી ગઈ. ત્યાં તો દીઠું કે ટોળાની પાછળ આઘેરા એક જુવાન ઘોડીએ ચડીને ધીમો ધીમો ચાલ્યો આવે છે. ધણીના ખેતરને શેઢે શિંડી પાસે સોનબાઈ ઊભી રહી. અસવાર નજીક આવતા જ ઓળખાણો. એ વિકમસિંહ હતો. પાવૈયાના મઠમાં બેસવા ગયો. સ્ત્રીના લુગડા પહેરવાની માગણી કરેલી, પણ મઠના નિયમ મુજબ 6 મહિના સુધી તો પુરુષ વેશે જ માથે રહીને પોતાના પુરુષાતનની ખોટની ખાતરી કરાવવાની હતી. હજુ 6 મહિના નહોતા વીત્યા, વિકમસિંહ પાવૈયાના ટોળા સાથે માગણી માગવા નીકળ્યો છે. જોગ માંડ્યા હશે તે આ ગામે જને આવવું થયું છે. બે જણા સામસામે ઓળખ્યા. વિકમસિંહે પણ ઘોડી રોકી. બે નીચી નજરે ઊભા રહ્યા. સોનબાઈની આંખોમાંથી આંસુ ચાલવા લાગ્યા. અંતે એના હોઠ ઉઘડ્યા. આમ કરવું તું? તું સુખી છો? વિકમસિંહથી વધુ કાંઈ ન બોલાયો. હું તો સુખી જ હતી, છતાં શું કામે મને રઝળાવી? ત્યારે શું તારો ભવ બગાડું? બગાડવામાં હવે શી બાકી રહી આયર? આંસુ ભરી આંખે બે જણા ઊભા છે. ખેતરને શેઢે લખમસિંહ સાંતી આંકતો હતો. તે સાંતું ઊભું રાખી ને આ બધું જોઈ રહ્યો છે. પોતાની સ્ત્રીને અજાણ્યા જણ સાથે ઊભેલી ભાળીને એની આંખો વહેમાતી હતી. વિકમસિંહે પૂછ્યું, ભાત જા છો? તારું ખેતર ક્યાં છે? આજ મારું ખેતર. સાંતી હાંકે છે એ જ તારો ધણી? હા, હવે તો એમ જ ને. જો તારો ધણી આઈ જોઈ રહ્યો છે, ખીજાશે. તું હવે જા. જાઈશ તો ખરી જ ને. કહેવું તે ભલે કહે, પણ આયર, આયર, તમે બહુ બગાડ્યું. સુખે સાથી રહી પ્રભુ ભજન કરત, પણ તમે મારો માળો વીખ્યો. શું કહું? ચોધાર આંસુ ચાલી નીકળ્યા છે. વેણે વેણે ગળું રૂંધાય છે. વિકમસિંહે જવાબ વાળ્યો, હવે થવાનું થઈ ગયું, વિસરવું. હા, સાચું, વિસરવું, બીજું શું? આગે આગે પાવૈયાનું પૈડું ઊભું રહીને વિકમસિંહની વાટ જોવે છે. ખેતરને શેઢેથી લખમસિંહ જુએ છે.
લે હવે રામ રામ. સોનબાઈ અકળાઈ ગઈ. ઘોડીની લગામ ઝાલી લીધી. ઓશિયાળી બનીને બોલી, મારું એક વેણ રાખો, એક ટંક મારા હાથનું જમીને જાઓ, એટલેથી મને શાંતિ વળશે, વધુ નહીં રોકું. ગાંડી થઈ ગઈ, તારે ઘેર જમવા આવું એ તારા વરને પોસાય ને વળી આ પાવૈયા પણ ન રોકાય તો મારે હારે નીકળવું જ પડે, માટે મેલી દે. ના ના, ગમે તેમ થાય, મારું આટલું વેણ તો રાખો, ફરી મારે ક્યાં કહેવા આવવું છે? ઠીક, પણ તારો ધણી કહેશે તો જ મારાથી રોકાવાશે. એટલું કહીને એને ઘોડી હાંકી નિશ્વાસો નાખીને સોનબાઈ ખેતરમાં ચાલી. લખમસી છાંતથી છોડીને રોટલા ખાવા બેઠો. કોચવાઈને એણે પૂછ્યું, કોની સાથે વાત કરતી હતી, કેમ રોઈ છો? 6 મહિનાથી રૂંધી રાખેલું અંતર આજ સોનબાઈએ ઉઘાડી નાખ્યું. કાંઈ બીક ના રાખી. ભીકમસિંહ પોતાનો આગલો ઘરવાળો છે, પોતાનું હેત હજુય તેના ઉપર એવું ને એવું છે. પોતાને એનાથી જુદું પડવું જ નહોતું. પોતાને સૂતી મેલીને છાનો માનો ચાલ્યો ગયો હતો. ઓચિંતો આજ અહીં મળી ગયો અને પોતે એને આજનો દિવસ પોતાને ઘેર રોકાવાના કાલાવાલા કરતી હતી. 6 મહિનાથી પોતે નવા ધણી સાથે શરીરનો સંબંધ ન રાખવાના વ્રત લીધેલા, તે પણ એ જૂની માયામાં માન સારું જ છે. એ બધું જ બોલી નાખ્યું. બોલતી ગઈ તે વેણ વેણ એની મુખ મુદ્રા પર આલેખાતું ગયું. લખમસિંહ આ સ્ત્રીની સામે તાકી રહ્યો, ઊંડા વિચારમાં પડી ગયો. સાથી જોડવાનું બંધ રાખીને લખમસિંહ સોનબાઈ સાથે ગામમાં આવ્યો. સામે ચોરામાં જ પાવૈયાનો ટોળો બપોરા કરવા ઉતરેલો હતો. વિકમસિંહ પણ ત્યાં જ બેઠો હતો. એણે આ બે જણા આવતા જોયા. એના મનમાં ફાળ પડી કે હમણાં લખમસિંહ આવીને કજિયો આદરશે. ત્યાં તો ઉલટું જ લખમસિંહે સુંવાળે અવાજે કહ્યું, ફળીએ આવશો? વિકમસિંહને વહેમ પડ્યો, ઘેર લઈ જઈને ફજેત કરશે તો? પણ ના ન પડાય. એકવાર સોનબાઈને મળવાનું મન થયું. મુખીની રજા લઈને ભેળો ચાલ્યો. ઘોડી લખમસિંહે દોરી લીધી. બીક હતી તે ટળી ગઈ. લખમસિંહના આદરમાન બીજે ક્યાંય નહોતા દીઠા. કોડે કોડે રાંધેલું મીઠું ધાન લખમસિંહે પરુણાને તાણ ખેંચ કરી કરીને ખવડાવ્યું. ઢોલિયાને ધડકી ઢાળીને મહેમાનને બપોરની નીંદર કરાવી અને ધીરે ધીરે વિકમસિંહના મનની રજે રજ વાત એણે જાણી લીધી. વાતોમાં સાંજ નમી ગઈ. લખમસિંહમાં ખેડૂતનું હૈયું હતું. ઝાડવા પર પંખીની અને વગડામાં હરણાની હેતપ્રીત એણે દીઠી હતી અને અહીં એણે આ બે જણાને ઝૂરી મરતા જોયા. એ ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે પરણ્યો છે એ વાત જ ભૂલી ગયો. એનાથી આ વેદના દેખી જાતી નહોતી. દિવસ આથમ્યો એટલે પોતે ઉઠ્યો. ફળીમાં માતાની દેરી હતી તે ઉઘાડીને ધૂપ કર્યો. માતાજીની માળા ફેરવવા બેઠો. પોતે માતાનો ભગત હતો, ભૂવો પણ હતો. રોજ રોજ સંધ્યાટાણે માતાને ઓરડે આવીને પોતે જાપ કરતો.
આ જ માળા ફેરવીને એણે માતાની સ્તુતિ ઉપાડી. શબ્દ ગાજવા લાગ્યા. તેમ તેમ એના શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધૂપના ગોટે ગોટા ધુમાડા ઉઠ્યા. લખમશીની હાક ગાજી ઉઠી. દેવી એના શરમાં આવ્યા હતા. સોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં એને હાક સંભળાળી. સાંભળતા જે બહાર દોડી આવી. આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓસાણ આવી ગયું. વિકમસિંહને ઢંઢેળીને કહ્યું, દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા. કાંઈ કારણ સમજ્યા વગર વિકમસિંહે દોડ્યો, પગમાં માથું નાખી દીધું. ધૂણતા ધૂણતા લખમસિંહે પોતાના બે હાથ એને માથે મૂકીને આશીષ આપી કે ખમ્મા ખમ્મા તુને બાપ. માથે હાથ અડાડતા તો કોણ જાણે સાથી વિકમસિંહના દેહમાં ઝણઝણાટ થઈ ગયો. ખાલી ખોળિયામાં દૈવતનો ધોધ વસૂટ્યો. લખમસિંહને શાંતિ વળી એટલે બે જણા બહાર નીકળ્યા. લખમસિંહે પૂછ્યું, કાં ભાઈ, શું લાગ્યું, શું થાય છે? તેજ ભર્યો વિકમસિંહ શું બોલી શકે? રૂંવાડી ઊભી થઈ ગઈ હતી. અંગે અંગમાં પ્રાણ પ્રગટી નીકળ્યા હતા. ચહેરા પર શાંતિ સવાઈ ગઈ. માત્ર એટલું બોલાયું કે ભાઈ, મારા જીવનદાતા માતાજીની મહેર થઈ ગઈ, મારો નવો અવતાર થયો. બસ ત્યારે મારો મનખો સુધર્યો, હું તરી ગયો. એમ કહીને એણે સાદ કર્યો, સોનબાઈ બહાર આવ. સોનબાઈ આવીને ઊભી રહી. બધું સમજી ગઈ, શું હતું ને શું થઈ ગયું. આ સાચું છે કે સપનું કાંઈ ન સમજાયું. મારા ગુના માફ કરજે, તું પગથી માથા લાગી પવિત્ર છો. આ તારો સાચો ધણી. સુખેથી બે જણા પાછા ઘેર જાઓ. માતાજી તમને સુખી રાખે અને મીઠા મોં કરાવે. વિકમસિંહ ઉપકાર નીચે દબાઈ ગયો, ગળગળો થઈ ગયો અને બોલ્યો, લખમસિંહભાઈ, આ ચામડીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો કોઈ રીતે વળે તેમ નથી. તમે મારે ઘેર મારા ભેળા આવો તો જ હું જાઉં. લખમસિંહે રાજી ખુશીથી હા પાડી. સવાર થતાં જ ગાડું જોડ્યું. સોનબાઈનો હરખ હૈયામાં સમાતો નથી. વિકમસિંહ ગાડાની વાસે ઘોડે ઉપર બહુ જ આનંદમાં મનમાં ને મનમાં લખમસિંહના ગુણ ગાતો ચાલ્યો આવે છે. વિકમસિંહને ઘેર પહોંચ્યા, એનું આખું કુટુંબ બહુ જ રાજી થયું. બીજે દિવસે લખમસિંહે જવાની રજા માગી. પોતાના કાકાની સલાહ લઈને વિકમસિંહે બેન રૂપીને લખમસિંહ વેરે આપવા પોતાનો વિચાર જણાવ્યો. લખમસિંહને આગ્રહ કરીને રોક્યો. લખમસિંહને ખુશીથી કબૂલ કર્યું. આસપાસની નજીકના સગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિકમસિંહે રૂપીના લગ્ન કરી સારી રીતે કરિયાવર આપી બહેનને લખમસિંહના ભેળી સાસરે વળાવી.